હળવદમા રામ જન્મોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા શહેરોના માર્ગો ઉપર નીકળી.
નમસ્કાર મિત્રો, રામનવમીના પાવન પર્વ નિમિત્તે હળવદ શહેરમાં ભવ્યથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદ રામોત્સવ સમિતિ દ્વારા આ છે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં બપોર પછી હળવદની બજારો બંધ રાખવામાં આવી હતી અને હળવદના લક્ષ્મીનારાયણ ચોકથી વૈજનાથ મંદિર સુધી જે શોભાયાત્રાનું આયોજન થયેલું હતું, જેમાં વિવિધ ટ્રેક્ટર સજાવેલા ટેબલાઓ તૈયાર કરેલા હતા અને સાથે ડીજેના નાદ સાથે હળવદ શહેરની જનતાઓએ જે નાચ્યા હતા, ઘૂમ્યા હતા અને હળવદમાં રામમયનું એક વાતાવરણ બનાવ્યું હતું. અને સમગ્ર દેશ રામનવમીની જે ઉજવણી કરે છે ત્યારે હળવદમાં પણ એક ભવ્યથી ભવ્ય મોટું આયોજન થયું હતું. છેલ્લા 2 વર્ષથી હળવદમાં રામનવમીની શોભાયાત્રાનું આયોજન થાય છે, ત્યારે આ વર્ષે પણ સારું એવું મોટું આયોજન થયેલું હતું, જેમાં રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, સાધુ સંતો બધા છે તે આ શોભાયાત્રામાં જોડાયા હતા અને હળવદ શહેરની બજારો છે તે રામના નાદ સાથે ગુંજી ઉઠી હતી.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 9725206125 ઉપર કોલ કરવો.